અને આ ધરતીને પાવન કરી, તેમને પણ વંદન કરું છું. બનાસકાંઠા જિલ્લાના લોકપ્રિય સાંસદ બેન genibenthakor, સાથે જ આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય માન્ય શ્રી ગુલાબભાઈ રાજપૂત, સાથે માંગીલાલભાઈ શિક્ષણ સમિતિના પૂર્વ અધ્યક્ષશ્રી, જિલ્લા પંચાયતના પૂર્વ સભ્યભાઈ મદનલાલભાઈ, ડેરીના ડિરેક્ટર માન્ય તેજાભાઈ, બધાના વાઇસ ચેરમેન, બધાના હવે નામ લઈ લઉં ચાલો લક્ષ્મણભાઈ, ધોળાભાઈ, બધા માસ્તર, તમામે તમામ મંચ ઉપર ઉપસ્થિત સન્માનીય આગેવાનો, વડીલો, અને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત મારી શ્રદ્ધામય માતાઓ, બહેનો, વંદનીય વડીલો અને મારા હૃદયના ટુકડા જેવા મારા વાલા યુવાન મિત્રો, ખાસ કરીને મહર્ષિજીના પાવન પર્વમાં આ તપની ભૂમિ ઉપર આપ સૌ આજે અહીંયા ઉપસ્થિત છો. એક શ્રદ્ધા અને ભક્તિપૂર્વક અહીંયા ઉપસ્થિત છો. દુર્ગા સપ્તશતીની અંદર યા દેવી સર્વભૂતેષુ શ્રદ્ધા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. તો માને એક શ્રદ્ધા ભાવથી જો આપણે પૂજીએ તો દુર્ગા સપ્તશતીની અંદર પણ શ્રદ્ધા રૂપેણ સંસ્થિતા, તો એક શ્રદ્ધાના સ્વરૂપે માં છે. તો તમે મહર્ષિજીના ખોળામાં આજે શ્રદ્ધાપૂર્વક એના તમામ દીકરા દીકરી, એના લાડલા લાડલી તરીકે તમે બધા માના ચરણોમાં આજે માને મળવા માટે, માને દર્શન કરવા માટે આવ્યા છો. તમને બધાને માં ખૂબ શક્તિ આપે, ખૂબ ભક્તિ આપે, ખૂબ પ્રગતિ આપે એવી હૃદયપૂર્વક માતાજીના ચરણોમાં વંદન પણ કરું. જે સારું કરે એનું સદૈવ સારું થાય છે. પ્રકૃતિનો એક નિયમ છે, કર ભલા સો હો ભલા. તમે પોતાના માટે સારું કરો, બીજાના માટે સારું કરો, પરોપકારનો ભાવ મનની અંદર રાખો અને કંઈ દેવા માટે કંઈ ના હોય તો કમસે કમ મનની અંદર દયા રાખો, તો પણ ઘણું સારું થઈ શકે. બીજું, માણસ કંઈ કરે છે એવું નથી હોતું. બધું કામ કરવાનું કામ તો પ્રકૃતિ કરે છે, નિયતિ કરે છે. મનુષ્યની અંદર રહેલો એક અહંકારના કારણે એને એવું લાગે કે આ મારા થકી થયું, મેં કર્યું. બાકી તો સૃષ્ટિ નક્કી કરતી હોય છે એ પ્રમાણે આપણને બુદ્ધિનો યોગ એ કરી આપે છે, સમજણનો યોગ એ કરી આપે છે, વાણી એ આપે છે. નહીં તો તમારે બોલવાનું શું હોય, શું બોલી જાઓ ખબર ના પડે.
તો આ એક અલગ સ્વરૂપ છે. મનુષ્ય જ્યાં સુધી એને સમજતો નથી ત્યાં સુધી એવું લાગે છે કે ના, હું કરું છું, તો હું કોઈ કરવું એવું કંઈ હોતું નથી. અહીંયા માતાજીના માટે હોલ માટે મને નિમિત્ત બનાવ્યો, મેં આપ્યું એવું નથી કહેતો, મને નિમિત્ત બનાવ્યો માતાજીએ, એના માટે હું તમારો માના ચરણોમાં વંદન કરું છું. અને મેં કંઈ વિશેષ કર્યું એવું કંઈ નથી, એ તો માતાજીનું હતું ને માતાજી માટે એના માટેનું છે ને એના માટે જે કંઈ કર્યું છે. આપણા થરાદને પણ હમણાં તમે બધાએ એની પ્રગતિ જોઈ રહ્યા છો, એનો વિકાસ જોવો છો, અને આજુબાજુથી પણ બધા લોકો જોવા આવે છે કે ડેવલપમેન્ટ, વિકાસ શું હોય. તો આપણા થરાદને આપણે બધાએ ભેગા મળીને, હું એકલો નહીં, આપણે બધા ભેગા મળીને, પ્રજાજનો ભેગા મળીને, સરકાર ભેગા મળીને, અહીંના સમાજ જીવનના તમામે તમામ લોકો ભેગા મળીને, તમામ જ્ઞાતિ સમાજો ભેગા મળીને, સાથે મળીને આપણું થરાદ એ માત્ર ગુજરાતમાં નહીં પરંતુ દેશભરની અંદર શ્રેષ્ઠ બને એના માટે આપણે પૂરી મહેનત કરવી છે. અને એમાં મારે તમારા બધાનો સહયોગ જોઈએ. અને હું આભાર થઈશ, તમામનો આભારી થઈશ કે હમણાં 26 જનવરીનો કાર્યક્રમ જે ગાંધીનગરનો ઝંડો આપણા થરાદની અંદર તિરંગો લહેરાયો અને એમાં થરાદના પ્રજાજનોએ જે પ્રેમ અને લાગણી આપી એના કારણે કરીને આખા રાજ્યની અંદર એવું લાગ્યું છે, રાજ્યની સરકારને પણ એવું લાગ્યું છે કે થરાદને વિકાસ જોઈએ છે, થરાદને આગળ વધવું છે, થરાદને પ્રગતિની દિશામાં આગળ વધવું છે. અને એના કારણે મને પણ કામ કરવામાં એક નવું બળ મળશે, નવી શક્તિ મળશે. હું પણ આ વિસ્તાર માટે હજુ વધારે સારું કામ કરી શકીશ. કેમ કે રાજ્યના મુખ્યમંત્રી શ્રી, રાજ્યના ગવર્નર શ્રી બંને અહીંયા હાજર હતા, મુખ્ય સચિવથી કરીને સિનિયર સચિવો હાજર હતા. બધાએ જોયું જ કે સરકારની કોઈ યોજના હશે તેનું અક્ષરશઃ પાલન કરવું હશે તો થરાદના પ્રજાજનો એમને વિકાસ ગમે છે, એમને વિકાસને આગળ વધારવો છે. એટલા માટે કરીને આ નવા બજેટમાં પણ આપણા થરાદ જિલ્લા માટે, આપણા થરાદ વિસ્તાર માટે આપણે હજુ વધારે સારું કામ કરી શકશું. અને કામ કરવામાં તમારો આ જસ શંકરભાઈનો નથી, આ જસના ભાગીદાર તમે બધા છો. તમારા કારણે આ શક્ય છે, તમારા કારણે આ થઈ શક્યું છે. હું એકલો કશું ન કરી શકું, હું તો માત્ર મહેનત કરું છું અને મહેનત કરતા કરતા એનું પરિણામ પણ દેખાય છે. એક જે આપણી માગણી વર્ષોની જે હતી, નર્મદાનું પાણીથી આપણા વિસ્તારના તળાવો ભરાય અને બધાનું એવું કે જેટલો મોટો ભાગનો 70% જેટલો વિસ્તાર આપણો થરાદનો બાકી રહી ગયેલો છે, તો એનું કામ અત્યારે ધમધોકાર ચાલુ છે. અને એવડી મોટી પાઇપો નખાય છે કે હું અંદર ઊભો રહું ને તો મારે હાથ ઊંચો કરવો પડે, એવડી મોટી પાઇપો સાથે તલાવો ભરવાનું કામ ચારે બાજુ ચાલી રહ્યું છે. આ કામ પણ આપણે સમય મર્યાદા પૂરું કરવું છે. શિક્ષણને પકડી લેજો, શિક્ષણ પકડીને આગળ વધો, શિક્ષણ બેડો પાર કરી દેશે અને વ્યસનને બિલકુલ દૂર કરી દો. વ્યસન સંપૂર્ણ બંધ અને શિક્ષણ યુક્ત આખો પરિવાર, આખો સમાજ એ જ આગળ વધી શકશે. અને ત્રીજું, મારે અભિનંદન આપવા છે. અહીંયા ગેનીબેન હમણાં વાત કરતા હતા આપણા સંસદ સભ્યશ્રી કે સામાજિક સુધારણા, તેમણે સમાજ સુધારણાનું ખૂબ સારું કામ કર્યું. હું એમને સમાજને પણ અભિનંદન આપું છું કે સમાજમાં ખોટા રિવાજો બંધ કરીને, વ્યસનો બંધ કરીને તમે આ કામ કર્યું છે, એ અનુકરણીય કામ છે, એના માટે અભિનંદન. અને આપણે પણ એકે એક વ્યક્તિએ, મેં ત્યાં વાત કરી હતી ભાભરમાં કાર્યક્રમમાં, માન્ય સંસદશ્રી હાજર હતા, તેના ધારાસભ્યશ્રી પણ હાજર હતા, અમે આગેવાનો હતા ભાભરની બોર્ડિંગમાં, અને ત્યાં જઈને વાત કરી હતી કે ખોટા મેળાવડા ઓછા કરાય, બોલામણાના ખર્ચા ઘટાડવા પડે, વ્યસનો બધા બંધ થવું પડે, શિક્ષણમાં ખર્ચો કરવો પડે. તો આપણે થોડું ધીમું ધીમું કર્યું ભાભરથી બધા. હવે ગઈકાલે મળ્યા, પણ ગેનીબેનને બધા વહેલા જાગ્યા અને એમણે વહેલા જાગ્યા અને વહેલા જાગીને એમણે બાકીના લોકોને પણ પ્રેરણા આપવાનું કામ કર્યું છે. તો અહીંયા પણ તમને બધાને અત્યારે માંગીલાલભાઈને બધા આગેવાનો મળ્યા હતા, તો એ કહેતા હતા કે અમારે પણ અહીંયા સમાજ સુધારણા માટેની વ્યવસ્થા કરવી છે, તો આ કામને તમે આગળ વધારો અને જ્યાં પણ સહયોગ જુએ એ તમામ સહયોગ અમારા તરફથી પણ જે કંઈ લાગશે એ કરીશું. અને આ કામને બધા, અને જેટલો જ પ્રેમ તમે મારા માટે રાખો છો ને, હું આવું ત્યારે માતાઓ બહેનો હોય તો પોતાનો ભાઈ આવ્યો, પોતાનો દીકરો આવ્યો, એ ભાવ દરેકે દરેક માતા બહેનને થાય છે ને, દરેક વડીલને એમ થાય છે કે ભાઈ આપણો દીકરો આપણા માટે કામ કરે છે. આવું જે વાતાવરણ બન્યું છે તો સમાજના જે સુધારા છે એના માટે પણ આટલો જ પ્રેમ રાખજો બધા. એ કોઈ એક વ્યક્તિનો નિર્ણય નહીં હોય, બધા ભેગા મળીને નિર્ણય કરશે, પણ નિર્ણય જે કરે એની અંદર બધા આપણે બધા સાથે રહીએ, સહયોગ રહીએ. અને હવે જાહેર કાર્યક્રમમાં બીડીઓ પીતા આપણે હારા નથી લાગતા. હવે કોઈ કાર્યક્રમ હોય, કોઈનું મૃત્યુ થયું હોય ને મૃત્યુની અંદર આપણે સારું નથી લાગતું, બાકીના બધા હસે છે, મજાક મસ્કરી કરે છે. આપણને લાગતું છે કે આપણે ભલું કરે છે, પણ બાકીના લોકો આપણી મજાક મસ્કરી કરે છે. તો મારી તમને બધાને પ્રાર્થના છે કે આ બાબતમાં તાત્કાલિક આવા આવા બાબતોની અંદર બધા સુધારા બધા કરો. ખૂબ પ્રેમ ભાવથી તમે મને બોલાયો, માતાજીના દર્શનનો મને લાભ મળ્યો. મારે આજે માતાજીની અહીંયા આગળ પધરામણી છે, અહીંયા ઉપસ્થિત છે, ત્યારે મારે કહેવું પડે, એક વખત માતાજી ચાલતા દ્વારકા જતા હતા અને રાધનપુર હું ત્યાં ધારાસભ્ય તરીકે હતો અને ત્યાંથી અમારે ત્યાં આવ્યા અને ત્યાં સંસ્થાની અંદર બેઠા, માતાજીને વંદન કર્યા અને અનાયાસે એક શબ્દ બોલ્યો, શંકરભાઈ તમારો દીકરો. એટલે મેં કીધું બાપજી માતાજી મારા તો દીકરીઓ છે, દીકરો. તે કે માતાજી તમને દીકરો આપશે, ભગવાન સામો આપશે. મને ખબર નહીં, થોડા જ સમયની અંદર, ત્યારે તો અમે વિચાર એવો નતો કે દીકરાનો કે એવો વિચાર નતો, એમ હતો કે દીકરીઓ છે તો બરાબર છે, પરંતુ માતાજીનો સવાલ એ વખતે એ ટાઈમે ત્યાંથી ચાલતા દ્વારકા જતા હતા અને એક સવાલ એમનો પડ્યો. તો સંતોનો તો શબ્દ પણ આપણા જીવન માટે બહુ મોટો હોય છે. તો સંતો જે આપણને શિખામણ આપે, જે આપણા માટે અનુકંપા રાખે, તો એ ભાવને પણ આપણે બધા જાળવી રાખીએ. તમે બધાએ ખૂબ પ્રેમ ભાવપૂર્વક સમગ્ર કાગ પરિવારે અહીંયા આગળ અમને બોલાવ્યા, નિમંત્રણ આપ્યું. તમે ભલું કામ કરો અને ભલું કામને આગળ વધારો એવી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ. બોલો ભારત માતા કી, ગૌ માતા કી, હરસિદ્ધિ માત કી.